આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions Club of Vitthal Udyog Nagar golden jubilee વર્ષ ઉજવી રહ્યું છે, જેના અનુસંધાનમાં જ ફંડરાઇઝિંગ પ્રોગ્રામના ભાગરૂપે ગોલ્ડન રિપબ્લિક કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 24થી 26 જાન્યુઆરી 2025 દરમિયાન એલિકોન ક્રિકેટ એકેડમી ગ્રાઉન્ડ પર જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ ઉદ્યોગનગરના વિવિધ સામાજિક પ્રવૃત્તિ જેવી કે blood donation camp, food for hunger, blind collection, drawing competition, school fee અને નોટોનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે ધાબળાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે, છત્રીનું વિતરણ કરાયું છે. ડાયાબિટીસ કેમ્પ, ચશ્મા વિતરણ, મેગા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. ફાઇનલમાં વીઆઈ સુપર વિનર થઈ હોય, જેમાં રનર્સઅપ એલિટ Vadodara ની ટીમ આવી છે. ટુર્નામેન્ટમાં ઉદ્ઘાટનમાં એસબીઆઈના એજીએમ આશિષ મિશ્રાજી ઉપસ્થિત રહ્યા છે. સાથે જ સવારે ક્લબના પ્રેસિડેન્ટ હરેશભાઈ ધ્વજવંદન પણ કરાવ્યું છે. સાથે જ મોમેન્ટો આપી અને સ્વાગત પણ કરવામાં આવ્યું છે.
मैनेजिंग डायरेक्टर हूँ आईडीएमसी लिमिटेड कंपनी से। हमारी कंपनी विद्यानगर में है। आज का ये लायंस क्लब ने जो ये कार्यक्रम क्रिकेट टूर्नामेंट का आयोजन किया है, इनका बहुत सफल आयोजन हुआ है। करीब 12 टीम ने इन्होंने इस कार्यक्रम में हिस्सा लिए है और इस खेल की भावना से ये खेल खेला गया है। May the best win team wins the cricket.
સેવા અને વી સૌના લોગો સિદ્ધાંતને લઈને વરેલી એવી લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો એક ભાગ એવા લાયન્સ ક્લબ વિઠ્ઠલ ઉદ્યોગનગર છેલ્લા 6 વર્ષથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહી છે. અને આ એરિયામાં ખાસ તો જે ઉદ્યોગપતિ છે તેમજ બેન્કિંગ સ્ટાફ છે, ફાઇનાન્સ સ્ટાફ છે, એ લોકોને બધાને સાથે રાખવા માટે અને બિઝનેસનો વિકાસ તેમજ બેન્કિંગનો અને ફાઇનાન્સનો વિકાસ થાય એના ધ્યેય સાથે અને સાથે સાથે લાયન્સ ક્લબને કંઈ પણ નાનું મોટું ફંડ મળે તો એમાંથી અમે અમારી સર્વિસ એક્ટિવિટી વી સૌના સિદ્ધાંત પ્રમાણે અમે આ એરિયામાં લગભગ એમ માનો કે પર ડે એકથી બે સર્વિસીસ અમે કરીએ છીએ, કે જેમાં અમે પોલિયો ઇરેડિકેશન કે સાઇટ ફર્સ્ટનો પ્રોગ્રામ હોય કે હમણાં જ આપણે મોદી સાહેબે જે આપણે ટીબી ઇરેડિકેશનની જે વાત કરી, તો ટીબી રિમૂવલ માટે પણ અમારી ક્લબ પ્રયત્નશીલ છે. અને આ વર્ષે ખાસ કરીને અમારી ક્લબે લગભગ 100 કીટ, જે 500 રૂપિયાની એક કીટ થાય એવી 100 કીટ તો અત્યાર સુધી ઓલરેડી કમિટ કરેલી છે. પણ અમારો આશય એવો છે કે 400થી 500 કીટ અમારી ક્લબ બનાવે અને ટીબી પેશન્ટને એ કીટ અમે આપી શકીએ. આ ઉપરાંત આ ટાઈપના આયોજનથી અહીંનો જે વિસ્તાર છે એમાં યુનિટી અને જે સંઘ ભાવના જે આપણે જે કહેવાય એ બિઝનેસમેનોની બધી જળવાઈ રહે છે અને સાથે સાથે એક જે કહેવાય કે સ્ફૂર્તિ અને એન્ટરટેનમેન્ટ જે યંગસ્ટર્સને મળે છે. અને આ 3 દિવસના કાર્યક્રમમાં જે અહીંના જે બિઝનેસમેન, અમે 35 યર્સ એજ એટલા માટે રાખેલી છે કે નોર્મલી કોઈ પણ બિઝનેસમેન હશે એ 35-40 વર્ષે પરિપક્વ થાય છે અને બિઝનેસ સ્ટાર્ટ કરે છે, તો એમને રિચાર્જ થાય અને દર વર્ષે એક સારું એમ કે ગેટ ટુગેધર મળી રહે અને સાથે સાથે સંઘ ભાવના અને સેવાકીય ભાવના વધે એ આશયથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અને આ ટુર્નામેન્ટને અમે લોકોએ ખાસ કરીને એ રીતે આયોજન કરેલું છે કે ટુર્નામેન્ટના કોઈ પણ હિસ્સો હોય, ચાહે ગેમ હોય, ચાહે ગેમના ઇન્સ્ટ્રુમેન્ટ હોય કે ચાહે ગેમની મેથડ હોય, ફૂડ હોય, એ બધી ક્વોલિટી અમે એટલું ધ્યાન રાખેલું છે કે એ હાઇજેનિક હોય અને આપણા અહીંના જે બિઝનેસમેન અને જે પ્લેયર્સ છે એમને અનુરૂપ હોય, એ બધો વાતનું આપણે આયોજન રાખેલું છે. અને આ 3 દિવસ અમે લોકોએ જે અમારી ક્લબના યંગસ્ટર્સ, ખાસ કરીને અમે જોઈએ તો અમારી ક્લબમાં યંગ ટીમ બહુ ડાયનેમિક છે અને ઓછામાં ઓછા અમારી 70 મેમ્બર્સની ક્લબ છે, એમાંથી 20થી 79, એમાંથી 20થી 25 અમારે એવા યંગસ્ટર્સ છે કે એમને રાતના 12 વાગે પણ ઉઠાડો કે ભાઈ ચલો આપણે આ એક્ટિવિટી કરવાની છે, તો એ સતર્ક રહે. હું નામ આપીશ તો ઘણા બધા થશે, પણ ખરેખર અમારી ક્લબ આ એરિયામાં ખૂબ જ સરસ સેવાનું કાર્ય કરે છે અને એમાં અહીંના લોકોનો અમને ખૂબ સરસ સાથ મળી રહે છે. અને ખાસ કરીને અમે એવું ઈચ્છીએ કે અમારી ક્લબને ઇવન સારી એવી પબ્લિસિટી મળે આપ સૌ દ્વારા, કે જેનાથી અમે હજી સારું કાર્ય કરી શકીએ. Thank you very much.